તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ ભરતી બે હજાર ચોવીસની રાહ જોઈને તમામ ઉમેદવારો છે હાલ બેઠા છે, ત્યારે મિત્રો છે પોલીસ ભરતીને લઈને છે મહત્વપૂર્ણ અપડેટ છે મળી છે. પોલીસ ભરતીની જાહેરાત છે હવે ગમે ત્યારે થઈ શકે છે. મિત્રો, સરકાર દ્વારા છે પોલીસ ભરતીને છે મંજૂરી છે આપી દેવામાં આવી છે. હાલ મિત્રો છે આ સમાચાર મળ્યા છે કે તેમાં કહેવામાં આવ્યું છે કે પોલીસ ભરતીની જે પ્રક્રિયા છે, જે પોલીસ ભરતીની જે જગ્યાઓ છે તેને મંજૂરી આપી દેવામાં આવી છે. તો જોઈએ કોના દ્વારા છે આ માહિતી આપવામાં આવી છે અને કુલ કેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પડશે તે તમામ વિગતો આપણે જોઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે દીપક રાજાણી દ્વારા છે ટ્વીટ કરીને છે માહિતી આપવામાં આવી છે કે અંતે છે પોલીસ ભરતીની છે જે રાજ્ય સરકાર છે તેમણે લીલી ઝંડી છે તે આપી દીધી છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જે છે છ હજાર છસો પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની તેત્રીસો ને બે જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત કરવામાં આવશે અને એસઆરપીની છે હજાર જગ્યા ઉપર છે જે જાહેરાત કરવામાં આવશે. આ ઉપરાંત છે પોસ્ટ જેલ સિપાહીની એક હજાર અને તેર જગ્યા ઉપર ભરતી જાહેર થશે. ઉપરાંત જેલ મહિલા સિપાહીની પિચાસી સહિત કુલ છે મિત્રો બાર હજાર જગ્યા ઉપર છે પોલીસ ભરતીની છે જે જાહેરાત બહાર પાડવામાં આવશે. પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈની ત્રણસો ને પચાસ જગ્યાની, પરંતુ ચારસો ને બેતા બોતેર પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત થશે. પહેલાં ત્રણસો પચાસની, તેની જગ્યાએ હવે ચારસો બોતેર પોસ્ટ ઉપર છે આ જાહેરાત આવશે અને હવે પોલીસ ભરતી બોર્ડ છે ગમે ત્યારે છે તે જાહેરાત કરી શકે છે. મિત્રો, આ દીપક રાજાણી દ્વારા છે માહિતી આપેલી છે. તમે જોયું તે મુજબ છે ટોટલ બાર હજાર જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત આવવાની છે અને છે વિગતવાર તમે જોયું કે કોન્સ્ટેબલની હથિયારી અને બિન હથિયારી, જેલ સિપાહીની વગેરે એસઆરપીની બધી જ વિગતવાર માહિતી આપેલી છે. તો હવે ટૂંક સમયમાં મિત્રો છે, ટૂંક સમયમાં મતલબ ગમે ત્યારે બે ચાર દિવસ અથવા તો આઠ દિવસની અંદર તમને છે ઓફિશિયલ જાહેરાત અથવા તો ઓફિશિયલ નોટિફિકેશન છે તે જોવા મળવાનું છે.